વલસાડના દરિયા કિનારે જેલીફિશ મૃત અવસ્થામાં મળી આવી. તારીખ 10 માર્ચ રવિવારના રોજ 12:30 કલાકે મળતી માહિતી મુજબ વલસાડના દરિયા કિનારે દરિયાઈ જીવ મળી આવવાની ઘટના યથાવત છે. ત્યારે વલસાડના તિથલ દરિયા કિનારે મોટી સંખ્યામાં મૃત હાલતમાં જેલીફિશ મળી આવી. અગાઉ પણ ડોલ્ફિન, વ્હેલ તેમજ અન્ય દરિયાઈ જીવ મૃત હાલતમાં મળી આવ્યા છે. પર્યાવરણ પ્રેમીમાં રોષ અને ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. દરિયામાં ભળતા કેમિકલ તેમજ દરિયામાં વધતો કચરાના કારણે દરિયાઈ જીવ મૃત્યુ પામ્યા છે. અનેકવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. પર્યાવરણવાદીઓને ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના બતાવી હતી.